દારૂની બોટલ સાથે ડાન્સ કરતા મામલો સામે આવ્યો છે. ઉધના પોલીસે વિડીયો આધારે કાર્યવાહી કરી ગણતરીના કલાકોમાં તમામ ઇસમોને ઝડપી પાડ્યા. Surat શહેરમાંથી મળી રહ્યા છે અગત્યના સમાચાર. સુરતમાં થોડાક સમય પહેલા એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો હતો, જેમાં જોવા મળી રહ્યું હતું કે દારૂની બોટલ સાથે ડાન્સ કરતા મામલો સામે આવ્યો હતો. ઉધના પોલીસે વિડીયો આધારે આ કાર્યવાહી કરી હતી અને ગણતરીના કલાકોમાં ઈસમોને ઝડપી પાડ્યા હતા. તપાસ દરમિયાન વિડીયો ઉધના કર્મયોગી સોસાયટીનો હોવાનો સામે આવ્યો છે. વિડીયોમાં દેખાતા 8 ઈસમોને ઉધના પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. લગ્ન પ્રસંગમાં ડીજેના તાલે વિડીયો બનાવવામાં આવ્યો હતો. પણ શું આ સાચું છે? શું આ ખરું છે કે એ દારૂની બોટલ સાથે ડાન્સ કરતા દેખાઈ રહ્યા છે?
પિયુષ પોઈન્ટ નજીક જે મેરેજ હોલ છે ત્યાં એક જાન આવી હતી. એમાં જે વિડીયો વાયરલ થયો છે એ તપાસ કરતાં એવું જાણવા મળ્યું કે જાનમાં આવેલા કેટલાક યુવાનોએ લીકર કન્ઝ્યુમ કર્યો હતો અને લીકરની બોટલ સાથે એ લોકો ડાન્સ કરી રહ્યા હતા. આ બાબતે જેવી જાણકારી મળી એવી તાત્કાલિક ધોરણે જે પીઆઈ ઉધના છે એમને સૂચના આપવામાં આવી અને ડી સ્ટાફને એક્ટિવ કરી હ્યુમન રિસોર્સિસ અને ખાનગી બાતમીદારો મારફતે તપાસ કરવામાં આવી અને ત્યારે આ ઘટના બાબતે વાસ્તવિકતા સામે આવી. એટલે તાત્કાલિક ધોરણે જે યુવાનો આમાં સંડોવાયેલા હતા એ 8 યુવાનોને હાલે ડિટેન કરી લેવામાં આવ્યા છે. તેમની સામે ઉધના પોલીસ સ્ટેશનમાં પ્રોહી એક્ટની કલમ 65 AA, 66 1B, 81 તથા જીપી એક્ટની કલમ 110, 117 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ જે 8 આરોપીઓ છે એ અમિત સૂરજ ગુપ્તા, જયેશ દીપક મહાર, અંકિત પ્રજાપતિ, લવકુમાર જગદીશ સિંહ, રાહુલ શત્રુઘ્ન ગુપ્તા, આદિત્ય પ્રદીપ ગુપ્તા, પવન રાકેશ તિવારી અને વિજય રામજીવન, આ તમામ આઠે આઠ જે આરોપીઓ છે એમને હાલે ડિટેન કરી અને આગળ કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે. અને આ બાબતે આવી ઘટના ફરીથી ન બને એ માટે પણ તાત્કાલિક ધોરણે પોલીસ પેટ્રોલિંગ રાખી અને કાર્યવાહી કરવામાં આવી રહી છે.
કઈ જગ્યાથી આવેલા હતા લોકો અને કઈ જગ્યા આવેલા?
આ જે યુવાનો છે એ પ્રાથમિક જે માહિતી મળી છે એ પ્રમાણે પાંડેસરાથી આવ્યા હતા અને જે લીકર એમણે પરચેસ કર્યો છે એ પણ પાંડેસરાની હદમાંથી જ પરચેસ કર્યો છે એવી પ્રાથમિક માહિતી મળી રહી છે. એ બાબતે વધારે તપાસ ચાલુમાં છે.
Arvind Rathod, GTV news, Surat.